રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવી ગયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા શરૂ થયા છે. સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાત બાદ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે, જે પછી સુરતના દરિયાઈ કાંઠા વિસ્તારોમાં ઝરમર વરસાદ શરૂ થયો છે. અચાનક માવઠું થતાં ચોમાસા જેવો માહોલ બન્યો છે. માવઠાની આગાહી વચ્ચે વાતાવરણમાં પલટો આવ્યો છે. સુરત ઉપરાંત નવસારી, વલસાડ, મહીસાગરમાં વાતાવરણ વાદળછાયું બન્યું છે. વાદળછાયું વાતાવરણના કારણે કેરીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ગુજરાત રાજ્યના અમુક જિલ્લાઓમાં વરસાદી વાતાવરણ જોવા મળશે કાં તો વરસાદ પડી શકે, તેની સીધી અસર દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહી છે. વાત કરીએ સુરત શહેરની તો સુરત શહેરમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સુરત શહેરના લોકો છે તે બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે. ખેડૂત પુત્રમાં પણ ક્યાંક ને ક્યાંક ચિંતા જોવા મળી રહી છે, કારણ કે જે કેરીનો પાક હોય કે પછી ચીકુનો પાક, તેને પકાવવા પણ મુશ્કેલી પડી શકે તેવી સંભાવના ખેડૂતોમાં પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ સુરત શહેરના લોકોને પણ બેવડી ઋતુનો અનુભવ વહેલી સવારથી કરી રહ્યા છે. 2-4 દિવસની વાત કરીએ તો સતત ગરમીમાં વધારો હોવાના કારણે લોકો પોતાના ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા હતા. ત્યારે આજ દિનની વાત કરીએ તો આજ રોજ લોકો છે તે સતત બેવડી ઋતુનો અનુભવ કરતા પણ જોવા મળી રહ્યા છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.